AHMEDABADમાં ઠક્કર બાપાનગર વોર્ડમાં આવેલી સોસાયટીઓની લડાઈમાં પાણીની લાઈન નાખવાનું કામ ખોરંભે ચડ્યું છે. ઠક્કર બાપા નગર વિસ્તારમાં આવેલી કનકેશ્વરી સોસાયટી, શાંતિનિકેતન અને ઉમિયા અપાર્ટમેન્ટના રહીશો પાણીની લાઈન માટે પૈસા ભરી દીધા છે. પાઇપો પણ ઉતરી ગઈ છે, પરંતુ કોર્પોરેશન કામ ચાલુ કરી શક્યું નથી. કનકેશ્વરી સોસાયટી અને શાંતિનિકેતન સોસાયટીના રહીશોનો આક્ષેપ છે કે બાજુમાં આવેલા ઉમિયા અપાર્ટમેન્ટમાં કોર્પોરેટર દીક્ષિત પટેલ રહે છે. તેમના ફ્લેટમાં અગાઉ પાણીની લાઈન નાખવા ન દીધી હોવાથી તેઓ અત્યારે લાઈન નાખવા દેતા નથી. કોર્ટ કાર્યવાહી કરી છે. કનકેશ્વરી અને શાંતિનિકેતન સોસાયટીના રહીશો દ્વારા આક્ષેપ કરવામાં આવે છે કે જ્યારે બે હજાર અગિયારમાં રોડ બનાવવામાં આવ્યો ત્યારે કોર્પોરેટર જ્યાં રહે છે તેવા ઉમિયા અપાર્ટમેન્ટ લોકોએ પૈસા આપ્યા ન હતા. થોડા વર્ષ પહેલા જ્યારે ઉમિયા અપાર્ટમેન્ટના સભ્યોએ પાણીની લાઈન નાખવા માટે ખોદકામ કરવાની વાત કરી ત્યારે બંને સોસાયટીના રહીશોએ વિરોધ કર્યો. રોડના બાકી પૈસાની વાત કરી, પરિણામે પાણીની લાઈન નંખાઈ શકાય નહીં. કોર્પોરેટરના ત્યાં પાણીની લાઈન આવી નથી. જ્યારે બે સોસાયટીના રહીશોએ પાણીની લાઈન માટે ધારાસભ્ય પાસેથી બજેટ મેળવી પાણી લેવાની પ્રયત્ન કર્યો હતો ત્યારે કોર્પોરેટરે લાઈન નાખવા દીધી નહોતી અને હવે તેમના ફ્લેટ દ્વારા કોર્ટ કાર્યવાહી કરવામાં આવી છે.
પાણીના પૈસા ભર્યા પછી એ કોર્પોરેશનની અંદર વીસથી પચીસ ધક્કા મેં ખાધા છે, બરાબર. પણ કોર્પોરેશનના અધિકારીઓનું કહેવું એવું છે કે તમારી ઉપર ઉમિયા અપાર્ટમેન્ટવાળે પિટિશન દાખલ કરી છે, તો પિટિશન કયા હેતુમાં તે લોકો દાખલ કરી એનો કોઈ પુરાવો હજી અમને નથી આપ્યો કે કંકેશ્વરી સોસાયટી નથી આપ્યો. તો અમારે કેવી રીતે સાચું માનવું કે એ લોકોએ પિટિશન દાખલ કરી? આ પાઇપલાઇન નહીં નખાવાનું મેઇન રીઝન એ જ છે કે કોર્પોરેટર દીક્ષિત પટેલ જ છે, એ આની અંદર મેન ભાગ ભજવે છે.
જે પાણી બાબતની જે સમસ્યા છે કે જે છેલ્લે કોર્પોરેટરના દ્વારા કામ થતું ના હોય એવું લાગી રહ્યું છે અને સોળ મહિનાથી કે પાણીની પાઇપલાઇનનું કોઈ કામ શરૂ થયું નથી અને અમારે જે પાઇપલાઇનનું કોઈ કામ શરૂ થયું નથી. બીજા નંબરે કે અમારે બોરનું પાણી, અમારે પાણીનું મીટર હોવાથી પાણીનું બિલ બહુ વધારે પડતું આવી રહ્યું છે, તે સમસ્યા અમારી હલ કરવા વિનંતી.
જો એ સત્ય હોત તો એ સોસાયટી માટે મેં બજેટ ના આપ્યું હોત. બજેટ આપ્યા પછી બજેટનો વર્ક ઓર્ડર પણ આવી ગયો હતો, કામ ચાલુ કરવાનું હતું. કામ ચાલુ કરવાના પહેલાં જ સોસાયટી એવું કીધું કે ભાઈ, તમે અમારું બજેટ કેન્સલ કરો, અમારા કામ નથી કરાવવું. એ કારણથી સોસાયટીએ મને લેટર પણ આપ્યો કે અમારા સોસાયટીનું કામ નથી કરાવવું પાણીનું, અને એ રીતના મને લેટર આપ્યો હતો, એટલે મેં બજેટ કેન્સલ કર્યું છે. મેં તો એ કામ કરવા માટે મારું જ મેં બજેટ આપ્યું હતું.